જય માતાજી મિત્રો, આજે વાત કરીશું સ્વયંભૂ પ્રગટ જડેશ્વર મહાદેવની. આ મંદિર વાંકાનેર નજીક જડેશ્વર આવેલું છે. જે પર્વત ઉપર આ મંદિર આવેલું છે તે પર્વતને રતન ટેકરી કહેવામાં આવે છે. આમ તો જડેશ્વર મહાદેવનો ઇતિહાસ બહુ જ મોટો છે, પણ હું તમને ટૂંકમાં સમજાવું તો બાઘા ભરવાડે બાઘા ભરવાડની ગાયે દૂધ દેવાનું બંધ કરી દીધું, ત્યારે બાઘા ભરવાડ ગાયની પાછળ પાછળ તપાસ કરવા નીકળે છે કે આ દૂધ જાય છે ક્યાં. ત્યાં જઈને જુએ છે કે આ તો ગાય શિવલિંગ ઉપર દૂધ ચડાવે છે સ્વયં. ત્યારે બાઘા ભરવાડે શિવલિંગની કમળ પૂજા કરે છે અને કમળ પૂજા એટલે કે સ્વયં ગળું કાપીને ભગવાનને, ભોળાનાથને, શિવલિંગને અર્પણ કરવું. બાઘા ભરવાડનો બીજો જન્મ જામનગરના રાજાના ઘરે થાય છે અને તેમનું નામ રાવળ જામ રાખવામાં આવે છે. તો મિત્રો, આના આગળનો ઇતિહાસ ખૂબ જ મોટો છે. આ વિડીયામાં બસ આટલું જ. જો તમારે સ્વયંભૂ પ્રગટ જડેશ્વર જવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં લોકેશન નાખી દઈશ. જય માતાજી મિત્રો, મળીએ નવા વીડિયો.